નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા. શું શેષ એન્વાયરો કંપનીએ પુરાવાનો નાશ કર્યો? બાદમાં તપાસ અર્થે પહોંચી જીપીસીબી. શું જીપીસીબીના અધિકારીઓ કોઈના દબાણમાં શેષ એન્વાયરોને છાવરી રહ્યા છે? સાયખા જીઆઈડીસીને જાણે પ્રદૂષણ ફેલાવવાનો પરવાનો આપી દેવાયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે શેષ એન્વાયરોના માલિકો દ્વારા કેમિકલયુક્ત પાણી જાહેરમાં છોડાઈ રહ્યું છે. ગત મોડી રાત્રે કંપનીમાંથી અંધારાનો લાભ લઈ કેમિકલયુક્ત પ્રવાહી બેફામ છોડવામાં આવતો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. આ અંગેના વિડીયો પુરાવા સ્થાનિક લોકો દ્વારા એકત્રિત કરાયા છે. કંપનીના બે જવાબદાર ભર્યાના આ વર્તનને લઈને જીપીસીબીને ફરિયાદ કરવામાં આવી, ત્યારે જીપીસીબી દ્વારા ઘટનાના 12 કલાક બાદ સ્થળ મુલાકાત લેવાઈ. ત્યાર સુધીમાં કંપનીએ પુરાવાનો નાશ કર્યો હોવાનું સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યું છે. જ્યારે જીપીસીબી કચેરી દ્વારા કંપનીને ખુલ્લો સમય આપવામાં આવ્યો હોય તેવા આક્ષેપ કરાઈ રહ્યા છે. કંપની દ્વારા તેમના કાળા કરતૂતોનો નાશ કરવામાં આવ્યો, ત્યારબાદ જીપીસીબીના અધિકારીઓ તપાસ અર્થે પહોંચ્યા. તમામ બાબતે તરફ ઇશારો કરી રહ્યા છે કે પ્રદૂષણ ઓકતી શેષ એન્વાયરો કંપની સામે જીપીસીબી એક્શન લેવા માંગતી નથી અને જીપીસીબી શેષ એન્વાયરોના માલિકોને છાવરી રહી હોય તેવા આક્ષેપોથી ખળભળાટ મચી ગયો છે. કંપની સાથેના જીપીસીબી સાથેના સંબંધો અંગે અનેક તર્ક વિતર્કો સર્જાય છે. બ્યુરો રિપોર્ટ, સરફરાઝ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.